જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આઈસર 368 ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો આઈસર 368 ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2014નું મોડલ, વન ઓનર છે. વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, તમામ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આઈસર 368 ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે આઈસર ટ્રેક્ટર ખરીદવું હોય, રેડ કલરમાં તમે જોઈ શકો છો, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર સુત્રાપાડા જોવા મળી રહેશે. જિલ્લો ગીર સોમનાથ, સુત્રાપાડામાં જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો.
વિડીયોમાં.
તમે કન્ડિશન જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, engine powerful છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું જ કામ કમ્પ્લીટ છે. મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કાટ કે ક્યાંય સડો જોવા નહીં મળે. રેડ કલરમાં તમે જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. માલિકનું નામ જીતુભાઈ છે. જીતુભાઈના નંબર વિડીયોના નીચે મળશે. 7096595629 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે, જીતુભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. અને ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ખાલી 2,90,000 રૂપિયા રાખેલ છે. નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, માન રાખવામાં આવશે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. સુત્રાપાડા જીતુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જીતુભાઈના નંબર વિડીયોના નીચે મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે જીતુભાઈને ફોન કરીને જવાનું. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.